જ્યાં સુધી મારાથી મતલબ છે આ જહાને, જ્યાં સુધી મારાથી મતલબ છે આ જહાને, મને ફક્ત ત્યાં સુધી જ પૂછવામાં આવી રહ્યું છે, મને ફક્ત ત્યાં સુધી જ પૂછવામાં આવી રહ્યું છે. જમાના પર વિશ્વાસ કરવાવાળા, જમાના પર વિશ્વાસ કરવાવાળા, આ વિશ્વાસનો જમાનો હવે જઈ રહ્યો છે, આ વિશ્વાસનો જમાનો હવે જઈ રહ્યો છે. પ્રેમ કરવાની આ રીત કદાચ તમારી શ્રદ્ધા છે, પ્રેમ કરવાની આ રીત કદાચ તમારી શ્રદ્ધા છે, કદાચ તમારા દિલમાં કોઈ તોફાન છે, કદાચ તમારા દિલમાં કોઈ તોફાન છે. મારી એટલી બધી પરીક્ષા ન કરો કે તમે તમારા શ્વાસ ગુમાવી દો, મારી એટલી બધી પરીક્ષા ન કરો કે તમે તમારા શ્વાસ ગુમાવી દો. કોણ જાણે કદાચ મારા અસ્તિત્વમાં તમારી જિંદગી છે, કોણ જાણે કદાચ મારા અસ્તિત્વમાં તમારી જિંદગી છે, મારા અસ્તિત્વમાં તમારી જિંદગી છે. મારા વહાલા મિત્રો, હું તમારો મિત્ર singeralpeshjalodhiya. મિત્રો, મારી આ લખેલી શાયરી જે મેં તમારી સાથે શેર કરી છે તે તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.